એમાં આંટવા મારતું હોય ને એ માણસ ખાઈ લે નહીં ત્યાં લગીન તો નિવાળો ગળે ઉતરે નહીં. એ મર્યાદા લઈને વિજયસિંહ હાલવાનું છે, જગત ને સાચવવાનું છે ભાઈ. દુનિયા તો હજાર મોઢા વાળી મળશે ભાઈ, જેને હોનાની ઓળખાણ હોય એને જ રહેશે ભાઈ. બાકી મારે એને કરવાનું ભાઈ, પણ જગતને બતાવવું તું વિજયસિંહ કે આ લોહી રહ્યું ને ભાઈ, આ લોહી નોખું છે ભાઈ, અને આ કાંડાનું જોર નોખું છે ભાઈ. અને ઝાલા હજુ તો આ કાંડાના જોર મેં વિજયસિંહ બતાયા જ નહીં ભાઈ, કે આ જે જગત ઢબે હાલતું આવ્યું ને એવું હું બોલી બોલીને બનાવી દીધું ભાઈ. બાકી ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વરાની બાધાઈ વાલે તાર તો દીકરા ફાળે, અને જેથી પેટમાં ગર્ભ ના હોય ને ભાઈ, તેથી હું 11 મહિના અગાઉ બોલી જઉં છું ભાઈ. નકર એક દીકરો ને એક દીકરી જન્મી હોય તો મારું ખોટું ના પડે ભાઈ. પણ એવું કહું છું ભાઈ, આટલા મહિને ને આ તથે, નકર ઝાલા બે દી મારે જોખવા આયા તોય મેં કીધું ને ભાઈ કે જો મારી મજૂરી આમાં બોલતી હશે તો 4 તારીખે ને આટલા વારે જન્મ્યા હોય તો મેં આલ્યા એવું માનજો ભાઈ. શું કહું છું? પણ જગતને.